હલો ભૈયા, તાર આપણે આજ તો પાર્ટીમાં જવાનું છે ને એક ભાઈબંધના લગ્નમાં.
એવું છે એમ?
હા,
તો આવજો વળી.
તો પછી તારે આજ તો તારે આપણે ડીજે છે અને પાર્ટી રાખી છે અને તારે આવું છે?
હા તો આવો વળી, એમાં શું વળી, તમે ફોન કરજો.
સારું, ઉભા રહેજો, મારે એક મિનિટ ફોન આવ્યો છે.
હા હા તો ઉપર.
હલો, બોલ, શું કે? ઘરે ઘરે આવું છે, પણ તારે શું કોમ છે હાલ? તારે શું કોમ છે? સારું, આવું આવું હેડ, તારે આવું હો, બસ પાંચ મિનિટમાં આવું. લે, તાર મારે હવે તારે બૈરાનો ફોન આવ્યો છે, તો હવે પાર્ટી જી કેન્સલ ને તારે જવું હોય તો તું જાજે ને, હું તો હવે ઘરે જ છું.
એવું છે એમ? હોજે જાવું નહીં એમ?
ના, હોજે આપણે હવે કેન્સલ થયું, મારે ફોન આવ્યો બૈરાનો એટલે મારે હવે ઘેર જવું પડશે.
એવું છે એમ? સારું, તારે આવજે.
હા, તો હવે તું જાતા તારે.
એ સારું, ભલે ભલે.
ભલે ભલે ભલે.
મારું બેટું કાઠું કર્યું દોસ્તારો મારા બેટા કે રહેતા નહીં ને હવે મારે તો પીવો તો ગતું નહીં, પણ શું કરું? કોક મારું બેટું મોરવી શું હોત તો હું એ પૈણી હોત, એટલે એ વાતની ખમાન મજા થઈ જોત. પણ હવે કોક મોરવી શું હોત તો કોક વાત કરવી મોટા ભાઈને. હેડો હેડો, તાર કોક વાત કરું.
એટલે પોપટજી, લા રોમ રોમ.
આવો ના, રોમ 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 રોમ. ચમ અલા આ વાયર બોલ્યા તો રોજો આવે છે, મગફળી વાવી છે કે આજે?
એટલે હોદના શું કરો છો હોય? એટલે મગફળીમાં તમે તો વાર ને વાર બધા રહ્યા, એટલે ફેન્સી વાળે ના કરી ગયા.
એટલે તોડી નો છે તો ફેન્સી વાર તો હવે કરાવી જ છે. આ મગફળી લઈને બસ એના પૈસા આવે વાર જ કરાવી છે, પણ આ તોડી નો છે તો કીધું ઝાટકા મેકવું પડે છે કે
એવી તો ચેટલી મગફળી જતી હતી.
ના ના, એ તો હેલકર નક્કી કરવાની, હેલકર તો સારી છે.
એવું છે એમ?
હું અને તમે જે હોજ પડે છો
હું કોમથી આવતો, તમારા ઘેર જ આવતો હતો, તમારા કોને જ આવતો હતો.
મારા પાસે જ આવતા હતા. ચેમ હોજ પડે પડે શું કોમ પડી મારું?
થોડુંક કોમ હતું તમારું.
શું કોમ હતું એવું તો?
આટલા કોઈ છે તો ને
ના ના, કોઈ નહીં, હું એકલો જ છું.
હગું છે એક, હગું છે એક તમારા ભાઈને.
હગું છે તો કોઈ નહીં, કરાવી નાખો આપણે હગો તો શું હતો છે.
એટલે હું જોતો કાલે, વાત મળી હતી મને, એક છે તમને લઈ જઉં કાલે અને વાત કરો તારે કેમ કેમ છે, તમે કાલે જોવો, તમને એ બેહે તો આપણે વાત કરશે.
હોવે હા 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 હોવે હા હોવે કોઈ વાંધો નહીં, પણ પૈસા પૈસા તો હાલવાનું નહીં.
પણ પોપટજી પૈસા આલવા થાય, પૈસા તો થાય, પૈસા પૈસા આલવા થાય.
પૈસા હાલવાના કોઈ વાંધો નહીં. પૈસા અત્યારે તો પૈસે ચો હગો મળે છે? પૈસા
તમને સોખવટ કરી ગયું પહેલેથી, જુઓ પૈસા આલવા પડશે,
પૈસે હગો ચો મળે છે? પૈસા હાલ છે સારું છે, આપણે શું વાંધો?
પૈસા આલવા પડશે તમારે. અને કાલે વહેલા આપી જાઓ અને ગાડીનું ભાડું ને બધું તમારે આલવું પડશે પાછું.
તો કોઈ વાંધો હા, કોઈ વાંધો નહીં, હું હાલીશ, કોઈ વાંધો નહીં.
અને કહેતો તમારા ભાઈને કે થોડુંક બીજું થોડું વ્યવસ્થિત રહે, એનું હગું થઈ જાય તો આપણે મજા ને તમારે મજા.
ના ના, ઈ હા, એ તો કોઈ વાંધો નહીં, એની ટેન્શન છોડી મેકો. હા ના, એ તો વાત સાચી છે. હગું તો ચાર નહીં હગું.
તો કાલે વહેલા હું તમને ફોન કર્યું અને આપણે બે જણા જ બીજું કોઈ વાત કરતા નહીં હારી, અને થોડુંક થાય લેવાનું.
હા ના ના, બીજે કોઈ વાત ના કરો. ના ના, એ તો કોઈ વાંધો નહીં, હું ચારનું હગું ગોતતો જ તો આવું તમારે જેવા મોરવે મળે અને હું શું કાં ના પડે?
ના, માણસો વ્યવસ્થિત છે, વ્યવસ્થિત હારો હારો હગું છે.
બસ આપણે વ્યવસ્થિત જોઈ તો તો કોઈ પૂછવું નથી. આપણે સવાર જોઈ નક્કી થઈ કરીને આવા જ રહ્યા, બરોબર કે?
લ્યો તારે વહેલા હું તમને ફોન કર્યું પાછો.
લો તો ઘેર ચા પાણી કરવા રોટલા ખાવા હોય લો હારું, તો હું આટલા વાયરામાં કઈ હું ઘેર છું કે અને મારા ભાઈને વાત કરવું પડી.
ના ના, ચા પાણી કરવા તારે નહીં આવું, હું કાલે વહેલા આવી જાઉં. એ સારું હેડો તારો. સમજાવજો થોડોક એને, સમજાવજો.
ના ના કમ્પ્લીટ કરી નાખું.
એટલે ટેસે છે, પીવાનું બંધ કરાવજો એને.
એ તો પીવાનું બંધ કરી નાખશે. એ તો આપણે મેં ઉઘાડ ના પાડતા ભાઈ તમે હોય.
ઉઘાડ ઉઘાડ ના પાડો. મેં એને એમ કીધું છે કે હારા મારો છોકરો છે, ભણે છે એવું કીધું છે.
ના હા બસ એ તો કોઈ વાંધો નહીં.
થોડુંક સમજ્યા ને?
હા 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 એ આવજો.
લ્યો હેડો તારો, એ આવજો.
મારા બધું કેટલા દાડાથી હગું ગોતતો હતો ને, દારૂ પીતો તો કોઈ હગું કરાવતું નહોતું. અને અરે દીપકભાઈ યાર મોરબી ચાય હગું કરે છે. દારૂ તો એને બંધ કરી નાખે, હગાના ટેન્શનમાં દારૂ પીવે છે, દારૂ પીવાનું જ બંધ કરી નાખે છે. હેડો હગું તો મળી જાય, સવારે જોવા જાય ચમ ચમ થાય છે પછી વાત. લડો હવે વાયર હમણાં થઈ રહ્યા છે, પેલા જઈને ઝાટકા ચાલુ કરવું પડું. મારા બેટા કેટલા વાગ્યા તો જો કે હજી આયા નથી. અરે ચોક પીવીને પડ્યા જ નહીં પડ્યા એ આયા લોકો ખાવાનું બધું વળી થઈને આવે છે. આયા વળી પીને આયા ચોકથી.
ચોય પીના નહીં પીના, હવે નહીં પીધો, હું બંધ કર્યું.
તું બેસ હવે, હું તને વાત કહું મસ્ત બેસ તું.
હા હા બેઠો.
તારે છે ને હવેથી દારૂ પીવાનું બંધ. શું કીધું?
હા
તારું એક હગું નક્કી કર્યું છે, હવાર જોવા જવાનું છે, પણ તું દારૂ પીશે ને તો પાછું હગું નહીં થાય.
હા, ના હવે ના પી, હવે પીવું ને તો ગળું પટી જાય બસ.
હા હવાર મેં ભાઈ જે પેલા દીપકભાઈ છે ને એ મોરબી છે આજે, અને હવાર જોવા જવાનું છે.
હા હમ
એને કીધું છે કે હોમે પાછું કીધું ને કે દારૂ પીવે છે એવું બરોબર ભણે છે એમ કીધું છે, તો તારે દારૂ નહીં પીવાનો હવે.
હમ હવે ના પીવું, હવે કજી નહીં પીવું બસ.
હું પાછું હવે પીશે તો હમું નહીં આવે પાછું.
હા હવે નહીં.
હું નેટ નેટ તો હગું થાય છે અને તું પીશે તો મજા નહીં આવે.
હા હવે નહીં પીવું.
લે પેલા ઘરમાં ખાવા પડ્યું જઈને ખા પડી દેવાય.
હા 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 ખાઈ લ્યો. તમે ખાધું કે?
હું મેં ખાધું,
એ સારું. ઓય હા, આ તો મજા આવી ગયો ભાઈ. એવી વાત કરી કે આ તો દાબી ખાધું છે, આમ પેટ ભરાઈ ગયું છે, મજા આવી ગયો.
બેસ ખાધું, મજા મજા જ ખાવાની.
હા આ તો દાબી ખાધો. હા આ તો મજા આવી ગઈ.
હવે હું શું કહેતો હતો તો ભાઈ હું જ અને હો રાખજે આ બાજુ મગફળી રોજડો ના આવે.
હા બરોબર. હા હા હા
હું આવું પૈસાનું સેટિંગ કરીને હવે થોડા પૈસા જોશે કે હું પૈસા જોશે જ કે એમને એમ તો ના જવરે નાખું જોવરા એમને હાલે કોઈ
જોવું છે એમને એમ ના હાલે? ના એવું હાલે વળી
ના ના એમને કોઈ ના હાલે, હાલતા પૈસા જોવે.
એવું છે એમ. હા હા હું એસએલ ઊંઘ્યો હો, કોઈ વાંધો નહીં.
હું તો હો રાખજે પાછા રોજડા ના આવે મગફળી. હો
તમે તારે આરામથી જો, કોઈ ભૂંડ નહીં આવે, કૂતરું નહીં સરકવા દે. એમ તો હું જેવો તેવો તોય છું.
હા તો હું આવું પૈસા સેટિંગ કરીને.
હે એ હારું.
હું પૈસા સેટિંગ કરીને આવું.
એ.
તો પૈસાનો હવે અડધી રાતે કેના ઘેર જાય? એક કામ કરું, પેથઈ પાસે જો એ પૈસા વાળા છે કે નેટ પડશે એટલે જવા છે કાંઈ હું કઈ ના જાવ તમે.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.